સંજય ઉવાચ. એવમુક્તો હૃષીકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમમ્. ભીષ્મદ્રોણપ્રમુખતઃ સર્વેષાં ચ મહીક્ષિતામ્. ઉવાચ પાર્થ પશ્યેતાન્સમવેતાન કુરૂનિતિ. સંજય બોલ્યો, અર્જુને જ્યારે શ્રીકૃષ્ણને આ પ્રમાણે કહ્યું ત્યારે હૃદયના જ્ઞાતા શ્રીકૃષ્ણે બંને સેનાઓ વચ્ચે ભીષ્મ, દ્રોણ અને મહીક્ષિતામ શરીરરૂપી પૃથ્વી પર અધિકાર ધરાવતા તમામ રાજાઓની વચ્ચે ઉત્તમ રથ ઊભો રાખ્યો અને કહ્યું કે હે પાર્થ, ત્યાં ભેગા મળેલા કૌરવોને જો. આ ઉત્તમ રથ સોના ચાંદીનો નથી. સંસારમાં ઉત્તમની વ્યાખ્યા નશ્વર શરીર પ્રતિ અનુકૂળતા પ્રતિકૂળતા દ્વારા કરાય છે. આ પરિભાષા અપૂર્ણ છે. જ્યાં આપણા આત્મા આપણા સ્વરૂપને સદૈવ સાથ આપે તે જ ઉત્તમ છે, જેની પાછળ અનુત્તમ મલિનતા ન હોય.